કચ્છના વિદ્યાર્થી નેતા દિપક ડાંગરનો જન્મદિવસ, શુભેચ્છાની થઈ રહી છે વર્ષા. કચ્છ જિલ્લાના વિદ્યાર્થી નેતા દીપક શામજીભાઈ ડાંગરના જન્મદિવસ પ્રસંગે મિત્ર વર્તુળોને તેમના જન્મદિવસની શુભેચ્છા પાઠવે છે. મૂળ અંજાર તાલુકાના કોટડા ચાંદ્રાણી ગામના અને હાલે માધાપરમાં રહેતા વ્યવસાય સિવિલ ઇન્જિનિયર એવા દીપકભાઈ શામજીભાઈ ડાંગરનો જન્મ જન્મદિવસ પાંચ ઓક્ટોબર ઓગણીસો ને છ્યાસી અંજારના લાખાપર ગામે થયો હતો. તેઓ હાલે કચ્છમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને અગાઉ તેઓ કચ્છ યુનિવર્સિટીમાં સેનેટ સભ્ય તરીકે પણ રહી ચૂક્યા છે. કચ્છના વિદ્યાર્થીઓ માટે સતત કાર્યરત છે. સામાજિક દ્રષ્ટિએ પણ તેઓ સતત કર્તવ્યનિષ્ઠ રહ્યા છે. ભુજ આહિર યુવક મંડળમાં મંત્રી, ઉપપ્રમુખ અને હાલે કચ્છ આહિર યુવક મંડળમાં વર્ષ બે હજાર ઓગણીસથી ઉપપ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે. શૈક્ષણિક ક્ષેત્રે તેઓ ગવર્મેન્ટ પોલિટેકનિક ભુજ એલ્યુમની એસોસિએશનના પ્રમુખ તેમજ રાધે એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પણ તેઓ પ્રમુખ છે. આજના તેમના જન્મદિવસ પ્રસંગે ઠેર ઠેરથી રાજકીય, સામાજિક આગેવાનો, બહોળા મિત્ર વર્ગ ધરાવતા પરિવારજનો દ્વારા જન્મદિવસની શુભેચ્છાઓ આપીને આગામી વર્ષોમાં લોકહિતના કાર્યો કરી સતત પ્રજાની પડખે રહો તે માટે અભિનંદન આપવામાં આવી રહ્યા છે. Story report by Karan Vaghela. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.